હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં છો? આજે હું તમારી સાથે શેર કરીશ, વરસાદ પડે કે ના પડે, મન તો આજે ભજીયા માંગે છે. તો ચાલો બનાવીએ ગરમા ગરમ ડુંગળી છીણેલા બટેકાના. તો ફ્રેન્ડ્સ, ચાલો આપણે રેસીપી શરૂ કરીએ. તો આપણે બે ડુંગળી લઈ લીધી છે અને તમે જોઈ શકો છો, આવી રીતે આપણે સુધારી લીધી છે. હવે એનામાં આપણે પાણીમાં પલાળીને રાખી દીધા હતા બટેકા. આપણે બે બટેકા અને બે આપણે ડુંગળી. હવે એનામાં આપણે ઉમેરીશું લીલા ધાણા, અડધી ચમચી જેટલો આપણે લઈશું અજમો, આવી રીતે ક્રશ કરી નાખીશું. 1 ચમચી જેટલો આપણે લઈશું જીરો, 1 ચમચી જેટલો આપણે લઈશું પીસેલા ધાણા, સ્વાદ અનુસાર મીઠું, તીખાસ માટે આપણે લીધા છે તીખા મરચાં બે. પછી એને આપણે મિક્સ કર્યા બાદ એનામાં આપણે અડધી ચમચી જેટલી હળદર ઉમેરીશું. પછી ફરીથી આપણે મિક્સ કરીશું. કાંઈ ઝંઝટ નથી ફ્રેન્ડ્સ, અને બટેકા બાફવાની પણ જરૂર નથી. આવી રીતે તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો આપણે સારી રીતે મિક્સ કરી નાખ્યું છે. હવે એનામાં આપણે ઉમેરીશું ચણાનો લોટ. કાંઈ સોડા નથી, કાંઈ પણ નથી, એમ જ આપણે બનાવીશું ભજીયા. એ એટલા ક્રિસ્પી અને ટેસ્ટી બને છે. તો જો આવી રીતે મિક્સ કરીશું. આપણે એક કટોરી જેટલું બેસન લીધું છે, ચણાનો લોટ. તો સારી રીતે મિક્સ કરી લઈશું. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, આપણે સારી રીતે મિક્સ કરી નાખ્યા છે. તો હાથોમાં આવી રીતે ગોલ કરીશું. જો ગોલ કર્યા બાદ આપણે બધાએ ગોલ કરી નાખીશું અને એને આપણે તાળી લઈશું. જોઈ લો આવી રીતના. ફ્રેન્ડ્સ, આપણે તેલ ગરમ કરવા રાખી દીધું છે. હવે આપણે ભજીયા ઉમેરી નાખીશું. તો જો આપણું તેલ થઈ ગયું છે ગરમ. વરસાદ પડે કે ના પડે, આવી રીતે તમે ભજીયા જ્યારે તમને મન થાય ત્યારે તમે ખાઈ શકો છો. એ એટલા ટેસ્ટી અને એટલા સ્વાદિષ્ટ બને છે. નથી કાંઈ સોડા, કાંઈ ઝંઝટ વગર, અને જ્યારે પણ મન થાય ત્યાં 5 મિનિટોમાં આપણા ભજીયા થઈ જાય તૈયાર. ઘણું બધું મસાલો પણ ઉમેરવાની જરૂર પણ નહીં પડે ફ્રેન્ડ્સ, અને એટલા સ્વાદિષ્ટ બને છે. એકવાર તમે જરૂરથી ટ્રાય કરજો તો તમને આ ખૂબ જ સરસ લાગશે. તો એક બાજુ આપણે થોડા થોડા આપણા પાકી ગયા છે, તો બીજી બાજુ આપણે આવી રીતે પલટાવી નાખીશું. તો ફ્રેન્ડ્સ, જોઈ શકો છો, બિલકુલ તૈયાર થઈ ગયા છે આપણા ભજીયા. તો હવે એને આપણે થાળીમાં કાઢી લઈશું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, આપણા ભજીયા બિલકુલ તૈયાર થઈ ગયા છે અને બહારથી કેટલા ક્રિસ્પી છે જોઈ લો, અને જોઈ લો અંદરથી કેટલા પાકી ગયા છે, જોઈ લો આવી રીતના. તો જો તમને સારું અને સિમ્પલ લાગે તો તમે મારી ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો ફ્રેન્ડ્સ. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. ધન્યવાદ ફ્રેન્ડ્સ.